બદલાની ભાવના મનમાં જન્મે છે, પરંતુ એ બરબાદી તરફ નોતરી જાય છે. નુકસાન બંને પક્ષે થાય છે, પરંતુ બદલો લેનાર વ્યક્તિ એ વાત ભૂલી જાય છે. આવી જ ઘટના બની છે ડાયમંડ સિટી સુરતમાં, કે જ્યાં સમાધાન પછી બદલો લેવા માટે યુવકે જે રસ્તો અપનાવ્યો છે તેનો અંત આવ્યો છે ઘાતકી હત્યાથી.
તારીખ 11 જાન્યુઆરી 2025, સમય મોડી રાતનો, સ્થળ ડુમસ રોડ, સુરત. હોટલમાં કામ કરતા અભિષેક તિવારી અને તેનો ભાઈ અભિજીત રિક્ષામાં ઘરે જવા નીકળ્યા હતા, ત્યારે વીઆર મોલ પાસે સર્કલ ગ્રાઉન્ડ નજીક તેમને અવિનાશ સિન્હાએ આંતરી લીધા. અભિષેક અને અભિજીત કંઈ સમજે તે પહેલા બંને ભાઈ પર અવિનાશે છરીથી હુમલો કર્યો હતો. આ હુમલામાં છાતી અને મોઢા પર ગંભીર ઘા વાગતા અભિષેકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અભિજીત ઘાયલ થયો હતો. ઘટનાની જાણ થતાં ઉમરા પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી. અભિજીતને નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયો હતો. હુમલો કરનાર અવિનાશ સિન્હા વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં તેની ધરપકડ કરવામાં આવી હતી.
तो अभिषेक विष्णु शंकर तिवारी है, उसको चाकू का एक घाव लगा और उसकी हॉस्पिटल में जब लेके गए तो ब्रॉड डेड डिक्लेयर किया उसको। और दूसरा अभिजीत विष्णु शंकर तिवारी है, इसको चाकू लगा है एक जगह पे और इसका ट्रीटमेंट अभी वहाँ पे चल रहा है। अभी सर्जरी हुई है बट अभी बोल नहीं पा रहा है, तो उसका स्टेटमेंट लिया जाना अभी बाकी है। और आरोपी है उसको यहाँ से आरोपी घटना के बाद में भाग गया था और यहाँ सूरत सिटी में ही रांदेर पुलिस स्टेशन की हद से उमरा पुलिस स्टेशन के डी स्टाफ ने, एलसीबी ने, एएसओ के डी स्टाफ ने उसको आरोपी को अटक किया और आरोपी अभी पुलिस कस्टडी में है।
સુરતમાં વેઇટરની હત્યાનો ઉકેલાયો ભેદ. બે વેઇટર ભાઈ પર સુપરવાઇઝરે કર્યો હતો હુમલો. ગંભીર ઈજા થતા એક વેઇટરનું થયું હતું મોત.
હત્યા કરનાર હોટેલનો સુપરવાઇઝર સકંજામાં. મૃતક અભિષેક અને તેનો ભાઈ અભિજીત મૂળ બિહારના વતની છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી રહેતા હતા અને વીઆર મોલ પાસે આવેલી શિવમ હોટેલમાં વેઇટરની નોકરી કરતા હતા. અભિષેક અને અભિજીત બંને બિહારના વતની છે. હોટલમાં કોઈ કારણસર બંને ભાઈઓ સાથે હોટલના સુપરવાઇઝરની માથાકૂટ થઈ હતી. કસ્ટમરને ઓર્ડર આપવા બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો. હોટલમાં ઉગ્ર બોલાચાલી અને ઝપાઝપી સુધી વાત પહોંચી ગઈ હતી. ત્યારબાદ હોટલના સ્ટાફ મેમ્બરોએ સમાધાન કરાવ્યું હતું, પરંતુ સુપરવાઇઝરના મનમાં બદલાની ભાવના સળગી રહી હતી. ગમે તેમ કરીને સુપરવાઇઝર ઝઘડાનો બદલો લેવા માંગતો હતો. ડ્યુટી પૂરી થયા બાદ બંને ભાઈ રિક્ષામાં ઘરે જઈ રહ્યા હતા ત્યારે છરી લઈ સુપરવાઇઝર આવ્યો. અભિષેકની છાતી અને મોઢા પર ઉપરા છાપરી ઘા મારી દીધા હતા. આ દરમિયાન ભાઈને બચાવવા અભિજીત વચ્ચે પડતા તેને પણ ઈજા થઈ હતી.
वहाँ शाम को फ्रेंच फ्राई के ऑर्डर, एक वहाँ पार्टी चल रही थी, उसमें फ्रेंच फ्राई का एक ऑर्डर था, उसको लेके इन दोनों में आपस में कहा सुनी हुई। वहाँ पहले किचन के अंदर इन लोगों ने झगड़ा किया। उस झगड़े की इंफॉर्मेशन पुलिस को नहीं दी गई। बाद में ये लोग मगदल्ला में किराए पे रहते हैं, जहाँ इनका स्टाफ रूम ये लोग बोलते हैं, वहाँ पे जाने के लिए निकले और वीआर मॉल के सामने जब ये लोग पहुँचे तो दो भाई हैं, जिसमें एक अभिषेक विष्णु शंकर तिवारी और अभिजीत विष्णु शंकर तिवारी, ये दोनों एक साइड में थे और जो आरोपी है अविनाश सिन्हा वो एक साइड में था। इनका आपस में वहाँ वीआर मॉल के सामने झगड़ा हुआ और अविनाश सिन्हा ने चाकू से उन दोनों पे हमला किया।
જે ઝઘડાનું હોટેલમાં સમાધાન થઈ ગયું હતું તેની અદાવત સુપરવાઇઝરે મનમાં રાખી. આ અદાવતનો અંત અભિષેકની હત્યાથી આવ્યો. સુપરવાઇઝરના ગુસ્સાએ એક યુવકનો જીવ લીધો છે. જે રીતે ગંભીર ગુનાઓ સુરતમાં બની રહ્યા છે તેને જોઈ ડાયમંડ સિટીની ઓળખ ધરાવનાર સુરત હવે ક્રાઇમ સિટી બનવા તરફ આગળ વધી રહ્યું હોય તેવું લાગે છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.